આ છે ને મોટી ગાડી લેલન છે, એટલે મોટી ટેલર ગાડી આવની. એ ભાઈ એમાં છે ને ઓટો ગેર છે. આ અત્યારે છે ને ફ્રી છે. આ બાજુ નાખી દો એટલે રિવર્સ જ હાલે. ને અહીં મેન્યુ મેકી દો ને એટલે આગળ ગેર જ નહીં પાડવાનો. જો આમાં તમને ક્લચ કંઈ દેખાતું નહીં છે ક્લચ આમાં કાંઈ? ખાલી આ લીવર ને બ્રેક બે વસ્તુ જ છે, બાકી કાંઈ છે નહીં. તો ક્લચ જ ન આવે આમાં, કેમ કે ડાયરેક્ટ તમે અહીંથી આમ કરો ને અહીંથી એક સાપ આવે બસ, બીજું કાંઈ નહીં, ઓટોમાં જ હાલે. ભાઈ આ ગાડી એટલી અઘરી પડે આપણા માટે, જવા દો હાવ બહુ અઘરી પડે છે. કેમ કે ક્યાં દુનિયા આપણે ઝાઝો સમય પહેલા હાકી હતી, અંદર કોઈ ડેકી નથી. આના ગેર એટલા આડ આવે ને, આ તમે જવા દો. બાકી આપણે છે ને ભાઈ ગમે ગાડી હાકી તો લેવાની. અને આ છે ને ભાઈ ટેલર વાળી છે, આમાં કન્ટેનર ચડાવવાનો આવે. પાછળ ફેમિલી કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા બધા મોજમાં જોઈને મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારે છે ને આપણે હિંડોળા આવી ગયા છે ને અહીંયા તમે જોઈ શકો છો. અત્યારે છે ને ભાઈ આપણી ગાડી અહીં પડી છે ને ત્યાં આવ્યા છે ને ભાઈ આપણે હમણાં ઘણા સમય ગાડી આપણી ગાડી અંદર આવતા, એનું કારણ છે કે બીજી ગાડી હતી ત્યાં જતા હતા રિલેશની, કેમ કે કલર કામમાં હતી એટલે. બાકી તો આપણી ગાડી છે ને આખી મોડિફાઈ થવાની છે, બધું કલર બલર બધું ચેન્જ થઈ જાય. હવે પહેલાં છે ને આ છે ને એની મોલ્ડ આવી ગયું એટલે એ પણ કાઢીને બીજું નાખી દીધું છે. અને બતાવો આગળ આપણી ગાડીએ જઈને. ને આ બમ્પર છે ને ભાઈ આપણો છે, બમ્પર છે કે જૂનો છે, અત્યારે ચેન્જ કરી નાખ્યો છે, નવો નાખી દીધો છે, એ તમને બતાવું. તમે છે પહેલાં તો છે ને ભાઈ આ મશીન છે અહીંયા, જે ઘોડા મશીન કામ હોય ને તો આવી રીતે કરે છે આ લોકો. આ છે ને ભાઈ પંખો છે ને હાવ તૂટી જશે અહીંથી આગળથી, ત્યારે આ નવું નખાઈ દીધો. આ છે ને અહીંથી થોડુંક ફાટલો છે, મતલબમાં નવો છે પણ અહીંથી તૂટી ગયો છે, ટાપલા લગાડી દીધી છે. ને અહીંયા ભાઈ છે ને ગોબો હતો એટલે આ બધું નવું કરી નાખ્યું છે. પાછળ પણ કામ ચાલુ છે, ત્યાં સાઈડમાં પાઇપો લાગી ગઈ છે. આ ભાઈ જે દેખાય ને તમને આ બધું ઉછળી જાય, કાટ છે ને આ બધું ઉછળી જાય, કેમ કે આમાં છે ને કલર થઈ જાય, નવો થઈ જાય એકદમ. આપણો પાછળનો બમ્પર પણ લાગી ગયો છે, એને બેન્ડ વાળવાનો છે પાછળથી, બમ્પર એના ખોટું ખરાબ. ભાઈ આ લાઇટો પણ નવી આવી જાય, આપણે આ બધું નીકળી જાય, કલર થઈ જાય ને એટલે. આ લાઇટો છે ને ખરાબ થઈ ગઈ છે, આમાં સાઈડમાં આપણે એક્સ્ટ્રા બીજી મારેલી છે. અને વાસોટિયા છે ને એ આગળ ફાડી નાખ્યા છે, એનું કારણ છે કે આ નડે છે અને ખરાબ હતા એટલે હવે નવા આવી છે. એક સાઈડ નહોતું, એક સાઈડ અહીંયા પણ લાઇટો છે ને આ નીકળી જાય, બીજી લાઇટો આવી જાય નવી. ને આ રેડિયમ પટ્ટો છે ને એ ખરાબ થઈ ગયો છે ને એ બધું એમાં કલર લાગી જાય, ત્યાં પણ નવો થઈ જાય, એક ઝીરો ઝીરો કામ થઈ જાય આપણું કમ્પ્લીટ ગાડી. કેમ કે આગળ પણ ગાર્ડ બને છે, તમને આગળનો ગાર્ડ બતાવી દઉં. આ છે આગળનો ગાર્ડ, આ છે ને ભાઈ નવું નાખી દીધું છે આપણે, જૂનું હતું નહીં,
હું છું.
કાંઈ શું નથી, આખું નવું મંગાવી લીધું છે, આખું નવું થઈ ગયું છે. લાઇટો જૂની છે, આ ચેન્જ કરવાની છે. આ તૂટી જશે ને અહીંથી નવી આવી જાય. સાઈડના આવી જાય હજી બે નવા, પછી સામે નાખવાનું બાકી છે. આ કામ થઈ ગયું છે મતલબમાં. છે ને હાંધા મારી દીધા બધે, ત્યાં લીકેજ થઈ ગયું હતું ને, ખાર ખાઈ ગયું હતું, બધે ખરાબ થઈ ગયું હતું, નવું નાખી દીધું. ગાર્ડ બની જાય મસ્તનો ઊભા માટેનો. આપણે છે ને વાયસર લગાડી દીધા છે, અહીં ફૂમકા લગાડવાના છે પાછળના ભાગમાં. અને અહીં છે ને વેલ્ડિંગ મારી દીધું. અહીં છે ને ત્રિકોણ આપેલા છે, અહીંથી આમ કરી દીધું છે બે સાઈડ. હજી એક વાયસર મારવાનું છે અહીંયા બાકી, હજી છે ને થોડો હાંધો ભરાય, વાયસર આવી જાય, વાયસર આમ બે બાજુ. હા, રમેશભાઈનું કામ કમ્પ્લીટ હાલે પણ કાંઈ ઘટે નહીં. આ સાઈડમાં પાઇપ લગાડી દીધી, જો એક પાઇપ બાકી છે વસારે. અહીંયા મારવાનું છે, આની અંદરથી મારવાનું થાય, આ બહારથી મારેલ છે ને અંદરથી મારવાનું થાય પટ્ટા. કમ્પ્લીટ થઈ જાય. મિત્રો આપણે છે ને બમ્ફર ચાર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું. તો બે એંગલ મારી દીધી. એ છે ને લાઇટો બાંધવાનો જુગાડ કરે છે. આ પાઇપ અંદર મારી છે, મજબૂત રહી. જુગાડ બનાવ્યો છે અમારા રમેશભાઈ. મારવાનું છે વેલ્ડિંગ. છે ને ઓલા સીધા કરી દીધું. આ તો એવો જ છે, એ જ એવું બેઠું છે તને, એ જ એવું છે બહુ રેડી. ગ્રાઇન્ડર મારવાના છે.
આપણે કોણ કરવાનું છે ને?
હા, જુગાડ થઈ રહ્યો છે અહીંયા. આ છે ને ભાઈ લાઈટ લાગશે આવી રીતે.
હા, હેઠે
રેડી.
આપણે શું છે, થોડોક ટાઈટ છે ને
હમ
આપણે મોડે.
આપણે વાઈસ લાગી રહ્યા છે હવે. એક આ છે ને ભાઈ તોરણી આવશે, આ ટાયર સાફ રહીને એ માટેના મારી છે. અડધા છે ને અડધા નથી, એટલે ના બીજા નાખી દઈએ.
હવે પાણી છાંટવું પડે, કેમ કે પંખો છે ને હરગી જાય. આગળ પણ આપણે છે અહીં વાસોટિયા ઓલા બધા કમ્પ્લીટ થઈ ગયા. અહીંયા એક દિવસ પાણી છાંટવું પડે. તો ફાઇનલી મિત્રો આપણી લીલેશભાઈની ગાડી છે ને કમ્પ્લીટ થઈને વહી આવી છે. હજી થોડુંક બાકી છે. તો કેવા ચિત્ર બિત્ર બધું લગાડી દીધું છે. પછી આમાં કલર કરાવી નાખ્યા છે અહીંયા બેમાં વ્હીલ પ્લેટોમાં બધીમાં. એ છે ને ભાઈ વાસોટિયા પાછલા છે ને એ ગયા છે, કલર થાય ને મીડિયમ થાય એમાં. તો અમે પટ્ટા મારી દીધા, બોલમાં કલર મારી દીધો બધે. પાછળ પણ તમને લુક કેવો છે બતાવી દઉં. પાછળ જો લખાવી દીધું છે હોરન ઓકે પ્લીઝ, ને અહીં લખાવી દીધું છે ટાટા લખાવી નાખ્યું છે. આ બધું પણ ઘોડા લખાવી દોરાઈ દીધા છે. હજી દરવાજામાં ઘણું હોય છે અને બતાવી દઉં બે સાઈડથી. છે ને આમાં ટાયરો નાખવાના છે, કેમ કે આમાં નવા નાખવાના છે. અત્યારે એલામેટમાં આવી છે શોરૂમમાં. અહીંયા છે ને ભાઈ ફૂલડું આવી છે, અહીંયા પટ્ટા આવી છે હજી બે બાજુ, ને ઉપર નામ આવી છે હજી. ઉપર છે ને એની ઉપર સફેદમાં અહીંયા નામ આવશે. હજી થોડું બાકી છે, કેમ કે કાલે મોડું થઈ ગયું હતું ને રવિવાર હતો એની હિસાબે બંધ ગયું હતું. પછી અમારે લીલાભાઈ થઈ જશે. લીલા લીલા હાવ ખાલી લઈશ આગે રાખો, હાવ ગાય ઘા ગમ ગમાવે રાખો, કામીને દેજો રાજુ શેઠિયાવને. ઓલી બધું ઘોડા અલગ અલગ છે કે બધા એક જ કલરના છે? ધોરા મેરા સફેદ કલરના. ઘોડામાં કાંઈ હોય નહીં, આ બધું ખાલી જ હોય, આ એટલે જ હોય. ઓકે મિત્રો, ગાડી કેવી લાગે ને કોમેન્ટ જરૂરથી કરજો. અમારે લીલેશભાઈની ગાડી કેવી લાગે છે. હવે આપણી બનશે તો બહુ જ્યાદા સમય થઈ જાય. ખાલી લીલેશ, અમારે તો બહુ વાર લાગી જાય. અત્યારે આવ્યા છે ભાઈ ટાટાના શોરૂમ. આપણી ગાડી આવી ગયા છે અને ભાઈ છે ને નંબર પ્લેટ ના લાગે છે. એકમાં નંબર પ્લેટ આવશે, એકમાં બીજું કાંક આવશે. એમાં લખાવે. હા કાપી નાખો, તોડ નાખો ભાઈ. આવું છે ને સામે લાગશે. હા તો શું કરે? હે નહીં બ્લોક. હા છે ને ભાઈ લાઈટ બે નવી થઈ જાય, પૂરી ખરાબ થઈ ગઈ.
અમારે શેઠ આવેલા આવે સામોલી બાજુ. બાકી ભાઈ આપણું કામ છે ને હવે કમ્પ્લીટ થઈ જશે, મતલબ દસ ટકા બાકી રહ્યું છે, બાકી બધું પૂરું થઈ જશે. અત્યારે મેં બેટરી ચડાવી દીધી છે, ગઈ સ્ટાર્ટ કરી દીધી ગાડી. અહીંયા પણ વેલ્ડિંગ મેં ગાડી દીધી છે. પાઇપ છે ને વાંકો વળી ગયો, તેને સીધો કરી નાખ્યો. પછી ને દરવાજાનો લોક ખોલવો પડશે, નવો નાખવો પડશે, કારણ છે કિંજો લોક. જો આ છે ને ભાઈ લોક નથી થતો, મતલબ આપણા માટે અંદર સેફટી માટે લોક છે, બાકી તો આમ ચાલુ છે. આ છે ને ખાટકો છે ને આમ હેઠે ગયો જાય, બતાવો તમે છે ને આપણે હેઠે કરી નાખ્યો છે. આ ઉપર કરવાના માટે છે ને આ આ ખાટકો પાડવો પડે, આ ખાટકો પાડવો પડે ત્યાં. પણ આઠ છે બહુ નવું છે ને એટલે બહુ આઠ છે, એટલા હાટુ તેને બદલાવી છે, નવો નાખી દઈ. બાકી ભાઈ આપણું કામ કેટલું પૈગું છે ને તમને બતાવવું તો આખો દી આખો દી કાઢ નાખીએ. આપણી લાઈટો તો કાઢી નાખી છે, તોડીને કાપીને. આ છે ને ભાઈ આ જેકનું ઘર બનાવ્યું, આમાં છે ને જેક છે આવશે અંદર, ગરમ છે જે બનાવ્યું છે. જો આ અંદર જેક આવી જવું છે, અહીંયા લોક લાગી જાય. એ પણ અહીંયા આવી ગઈ છે મારી પાસે પાસે લઈને. હું લેવા આવ્યો તું ભાઈ?
જોવા
હું જોવા આવ્યો?
તમે જોવા
અને છે ને ભાઈ આપણે આપણી જેમ છે ને બનાવવાનું છે બધું, એટલે પાછો લઈને આવ્યો છે. એમાં છે ને આવું નથી, જો આવું ને ઓલો બમ્ફર છે ને એ નથી આમ, એટલે એ બે વસ્તુ બનશે ને આગળનો બમ્ફર બનાવશે ને ઓલી ડેકી બનાવીને જેકની એવી ડેકી બનશે. એ ત્રણ વસ્તુ આપણે પાછી ગાડી એવી છે. આપણે જેક છે ને અહીંયા ડેકી અહીં છોડવાનો છે, જેકનું અહીંયા થાય. બની જશે ને તારે બનાવું ને
ગુટકા નાખ્યા છે
ગુટકા તો નહીં ખાતે. આવો જેક આવો બનાવવાનું છે અહીંયા. ક્યાં ગુટકા નહીં ખાય ભાઈ? નીલેશની ગાડીમાં ગુટકા નાખ્યા કે બતાવો. તો આવડા છે ને ગુટકા નવા નાખી દીધા. અમારે એક ખરાબ થઈ ગયો છે, એક સારો છે.
રોલ નાખવાનો
હવે એક નવો રોલ નાખવાનો, રોડ નાખવાનો છે રોલ. તો આપણે આવી ગયા છે અત્યારે ટાયર ખોલાવા. છે ને ભાઈ એક એક કાઢી નાખ્યું છે આમાંથી, આમાંથી કાઢવાનું છે. ઓલી સાઈડના બે કાઢી નાખ્યા છે, સિંગલ ટાયર ઉપર જાહે. ખાલી લેસ એટલે તમારે ટોમી લઈ સુડતાલી ગઈ હતી.
સુડતાલીસ ગઈ હતી ઘોડે
આ જો લિફ્ટના પણ કાઢી નાખ્યું છે, પેરનું પણ કાઢી નાખ્યું છે. આ ટાયર છે ને આપણે આમાં નાખવાનું છે અને આ લીલેશને આપી દેવાનું છે. અહીંથી કાઢી નાખવાના છે ટાયરો. ખાલી લેસ. ચાલો મિત્રો કામ કરી રાખીએ. હાલ ભાઈ લીલેશ.
રોલ ને વાંધો લઈ આવે મકાન લઈને.
હા જો અમારે ગન લઈને આવે છે. ક્યાં છે હવે? અરે જો ગન મારે તમે ખાલી તો આગળ કેમ મારે છે.
હા એમ મિત્રો, આપણા ટાયરનો ઢગલો કરી દીધો છે. આ ટાયર આપણા છે, આ ત્રણ આયા, ત્રણ ને બે છ છ ને નવ કાઢ્યા છે. નવ ટાયર સ્પેર ના કરી નાખ્યા. આમાં જો સિંગલ સિંગલ ઉપર લઈ જવાનું છે. હવે નિરાતે નિરાતે હાકીને જવાનું છે ભાઈ, કેમ કે સિંગલ ટાયર છે ને બહુ ધ્યાન રાખવું પડે. સહી છે, આપણે સીધા કલર કરવાનું છે ને ત્યાં જઈએ છીએ, ત્યાં મેકવા જવાની છે. પછી પાછી આ વ્હીલ પ્લેટ છે ને લઈ જવાની છે, અહીંથી કટ મારવા, કટ મારવા મેકવા જવાની છે. તો એ મોડું થઈ જાય ભાઈ. જ્યારે ગાડી તો ખંડર મડર કરી નાખીશ, થોડીક સાફ કરી આપણે તઈ. સહી છે. હવે અત્યારે પંચોળાની દુકાન હતા, કલર મેં કેવી પેલા. મિત્રો, અત્યારે આપણે આવી જશે આપણી ગાડીએ ભાઈ. છે ને ઘણી નાખી છે ને કેવી કરી નાખી છે. હા, કલર બલર કાઢી નાખ્યો છે. અત્યારે છે ને ઘવાનું કામ ચાલુ છે અને લાપી લગાડે છે આગળથી. બતાવો, આગળથી લાપી લગાડે છે. તો એ રીતે લાપી લગાડી દઈ. આગળથી પણ આમ કહું છે બે સાઈડથી ઉપર બાજુ આવી. આપણે વ્હીલ પ્લેટો છે ને કાંઈ છે કલર થાય એને, તો આવી રીતે કાંઈ ગઈ છે. આ કલર કાઢી નાખ્યો છે અત્યારે, જરા જરા છે એમાં કાંઈ નાખી છે. એમાં આવી જાય હા કલર થઈ જાય ને પછી કમ્પ્લીટ થાય. લીલેશની કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે એમ મેકી જશે. હા લીલેશ, હવે અમારો વારો છે કેમ? ચાલો મિત્રો, કાગળ ને તાલપત્રી કાઢીને ઢીકલા કરી દીધા છે. મિત્રો, આપણે આવી ગયા ત્યાં રેલવે ફાટકે. હું લીલેશ ભાઈ એ ભાઈ તેના યાર ટ્રેન આડી આવે છે એટલે ઊભી જશે. રિક્ષા લઈને આવ્યા છે વ્હીલ પ્લેટ ના. કાલ લીલેશ ત્રણ વ્હીલ પ્લેટ હતી લીલેશની, કેમ કે તેને બાકી છે કલર કરવાની. તો એક આવ્યા હતા અહીંયા રેલવે ફાટકે, ટ્રેન આડી પડીશ તો વેટ કરીશ. ક્યાંથી આવે કઈ દેખાતું નથી કઈ. આ બસ ત્યાં સુધી દેખાય આગળ. હા, કદાચ આ બ્રિજ બને છે ભાઈ, એક નંબર. ઉપર ચાલવાનું છે, ઓલો ચાલુ થઈ ગયો છે. પણ અમે છે ને અહીંયા વ્હીલ પ્લેટ મેં કોઈ જશે ને આડું, એટલે અહીંથી હાલવું પડ્યું. હે હવે જેની રાહ જોઈ રહ્યા હતા આપણે એ આવી રહી છે. આમાં લીલેશનભાઈ રિક્ષા પર ચડી ગયો છે. ટ્રેન જોવાનું બહુ હરખ પુદુડો પણ
अभी मजा आएगा ना भिड़ो।
ટ્રેન જોવા તો ઉપર ચડ્યો રિક્ષાની ઉપર.
ભાડું કાંઈ મળ્યું ન બાપને.
આપણે છે ને ભાઈ આગળ અહીંથી હા એકદમ નજીકથી નીકળશે.
તારે આવે તારે
હા આવી, આ આવડી મોટી ટ્રેન આવી. ડબ્બો દેખાય નથી પણ આમ એમ જાય છે ભાઈ. આમાં ડબ્બો એ કઈ નથી. હા, કન્ટેનર વિનાની છે, ભરવા જાય.
હાલો દાદા દોરી મારો. સેલો એક ડબ્બો આવી છે ભાઈ, એમાં માણા બેઠો હોય છેલ્લે, લીલી ધજા દેવા વાળો હોય. હા ચાલો મિત્રો, હવે આપણે ગેટ ખુલશે. આપણી રિક્ષાની દોરી મારી દીધી છે. જાય છે સકડાની મજા લેતા લેતા. કા ગાડી આપણી છે ને લઈને જઈ રહ્યા છે હિંડોળા ગેરેજ, કેમ કે કામ છે થોડુંક પાછું વેલ્ડિંગ કામ બાકી રહી ગયું છે, એટલા માટે લઈને જઈ રહ્યા છે. એ પણ ચાર વ્હીલ ઉપર છે, ચાર આઠ વ્હીલ ઉપર હાલી જાય છે ગાડી. જોઈએ છે તમને નજારો બતાવું કેવી ગાડી લાગે છે બહારથી. લીલેશ જાય છે આગળ, લીલેશને કહું ને એટલે દેખાડે છે.
સિંગલ ટાયર હો, સિંગલ. ગાડીમાં થોડું કામ બાકી રહી ગયું છે એટલે લઈને જઈએ છે. હોરન ઓછા વગર હોરન. કેમ છે જો ગાડીનો. હજી પનાશિયા કલર બલર મારી દે ને પછી જો તમે કેમ થઈ જાય, સુડતાલીસ થઈ ગઈ ને એવી ગાડી થઈ જાય.
એટલે મિત્રો પાછી ગાડી આપણે લઈને અહીંયા આવી ગયા છે. કે ભાઈ સાઈડના પતરા છે ને કાઢી નાખ્યા છે બે, ને ટાયરો છે ને બીજા ચેન્જ કરી નાખ્યા છે. આ વ્હીલ પ્લેટો બીજું છે ને એના મેકતા કલર થઈ ગયેલી હતી ને લઈને લઈ આવ્યા છે. ગાડી પાસે રાખી દીધી છે, હવે કલર કરવાનો છે, કલર પણ લઈ આવ્યા છે આપણે.
આમાં પણ ને આમાં છે ને ભાઈ આગલામાં નવા ટાયર છોડાવી દીધા છે બે, દંડીમાં પણ નવા, આ પણ નવા, હાવ નવા નવા થઈ જશે. આપણે ગાડી રાખીને અત્યારે વિધાન છે, હવે કાલે આવશું, કલર કરશે ત્યારે. ચાલો મિત્રો જઈશ હવે, કાલે મળશું પાછા. મિત્રો અત્યારમાં આપણે આવી ગયા છે અહીંયા ગાડીએ ને ભાઈ છે ને કલર થઈ જશે મસ્ત મજાનો, અસ્તર થયું છે હજી. આની ઉપર છે ને જે આ લાપી લાગે છે, આ છે ને આમાં હાંધો આવે ને એ દેખાય નહીં, એટલા માટે છે ને લાપી લાગે છે. આમાં બધી લાપી લાગી ગઈ છે. આ એકદમ થઈ જાય પછી લાહો લાહો તો ભાઈ લાગી લગાડે છે લાપી. હજી આમાં બાકી છે બધી, અમારી કલર પણ આવશે, અસ્તર પણ આવશે, બે આવશે. બાકી અત્યારે થઈ જશે, આવી ગાડી થઈ જશે આપણે, કલર ચેન્જ થઈ જશે. આખા આખ કેબિન બેબિનમાં બધે મારવાનું છે. અત્યારે આવી છે, પછી કલર થાય ને પછી કેવી થઈ જાય ને જોજો તમે ખાલી કેટલો લુક આવી જાય ગાડીને. જો આ કલર કેમ થાય છે, આ ટાંકાને કેમ કરી નાખ્યું છે, એક નંબર કરી નાખ્યું છે. અત્યારે આપણે થોડું ગાડીનું કામ હતું એટલે આવ્યા છે. આ બધે છે ને ગ્રીસ લગાડ્યું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી જશે માધવ ટ્રાન્સપોર્ટ છે ત્યાં, મતલબ મારી ગેરેજ છે. એ ભાઈ આ છે ને મોટી ગાડી લેલન છે, એટલે મોટી ટેલર ગાડી આવે ને એ ભાઈ આમાં છે ને ઓટો ગેર છે. આ અત્યારે છે ને ફ્રી છે, આ બાજુ નાખી દો એટલે રિવર્સ જ ચાલે. ને અહીં મેન્યુ મેકી દો ને એટલે આગળ ગેર જ નહીં પાડવાનો. જો આમાં તમને ક્લચ કંઈ દેખાતું નહીં હોય, છે ક્લચ આમાં કાંઈ? ખાલી આ લીવર ને બ્રેક બે વસ્તુ જ છે, બાકી કાંઈ છે નહીં. તો ક્લચ જ ન આવે આમાં, કેમ કે ડાયરેક્ટ તમે અહીંથી આમ કરો ને અહીંથી એક સાપ આવે બસ, બીજું કાંઈ નહીં, ઓટોમાં જ ચાલે. ને ભાઈ છે ને એસી વાળી ગાડી છે, એસી બેસી બધું કમ્પ્લીટ ચાલુ છે. ત્યાં છે ને બેટરી વાળી છે, ઇલેક્ટ્રિક છે ગાડી. તમને બતાવો કેવો છે એમનો લુક. જો ભાઈ કેટલા કિલોમીટર હાલે છે ગાડી ઓટોમાં, ક્લેચ વિનાની. ખાલી બ્રેક ને લીવર જ દેવાનો, બીજું કઈ લેવા દેવાની, બ્રેક દબી નાખવાનું.
આમ આમ કરતો ગયો ડ્રાઈવર હતો, કારીગર કોણ હતો?
કોઈ બંદરવા દીધી તો કે
તું લકાર જ.
હા છે ને બેટરી છે મોટી, દોઢસો કિલોમીટર જેટલી હાલે છે. ટેલર એક કરોડ ને ત્રીસ લાખની આવે ભાઈ, દસ વર્ષની પાછી કંપની, દસ વર્ષની કંપની ની કીધું. હે હા, કારીગરો અહીંયા હજી કામ કરે છે અમારે કારીગર. આ મેન કારીગર તો અહીંયા છે હજી. વ્હીલ સર્વિસમાં આવી છે ભાઈ ગાડી એવું છે ને, પણ બાકી કઈ ઘટે છે ગાડીમાં. આપણે છે ને આ ગાડી લઈને જવાની છે આગળ, આપણા શેઠની ગાડી છે, ડ્રાઈવર નથી આવવાની એટલે આપણે લઈને જવાનું છે. ભાઈ સાવી ક્યાં છે? ગાડીમાં જ? ભાઈ આપણે આવી ગાડી કોઈ દેખી નથી, પહેલી વાર રાખી છે, જોઈ છે.
આ ગાડી જો હાદી કેમ છે, આ બધું હાદી સિસ્ટમ છે. આપણે જેમ દસ ગેર ના આવે એમાં હાથ ગેર આવે રિવર્સ થઈને. હો ગણાવી દો, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. સ્ટાર્ટ કરીએ આપણે, કદી કરી નથી પહેલાં, ઘણા સમય પહેલાં હાકેલી છે. જી ચાલો ભાઈ, આ ગાડી એટલી અઘરી પડે આપણા માટે, જવા દો, હાવ બહુ અઘરી પડે છે. કેમ કે ક્યાં દુનિયા આપણે ઝાઝો સમય પહેલા આવી હતી, પછી કોઈ દેખી નથી. આના ગેર એટલા આડ આવે ને, આ તમે જવા દો. બાકી આપણે છે ને ભાઈ ગમે ગાડી હાકી તો લેવાની. અને આ છે ને ભાઈ ટેલર વાળી છે, આમાં કન્ટેનર ચડાવવાનો આવે, પાછળ કન્ટેનર હોય એ ગાડી છે. જ્યારે આપણે ભાઈ છે ને રોંગ સાઈડમાં થોડા ગાડી જઈએ એટલે શું છે, આમ થઈને સીધા વ્યાજ સામે ગાડી વરે એમ નથી, ત્યાં ગાડી આ ગાડી પડી છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ગાડીએ, આપણી ગાડીનો કલર થાય છે. ઓલી ગાડી મૂકીને આવે છે. ટોપમાં પણ કલર કરેલો છે સફેદ, જો એમ તો નથી. ભાઈ આ ગાડી કેવી હતી કેવી કરી નાખી. જ્યારે આમાં કલર સારો છે આપણે ફુવારાથી મારે છે ભાઈ. જો કેવી રીતે મારે ને તમને બતાવવામાં આગળ મારે ને ત્યારે અંદર સાઈડ આપણે થાય છે, ડાલાની અંદર કલર થાય છે ભાઈ. દેખાય ને ભાઈ જેવી રીતે થાય છે. માર દો थोड़ा सही से मार दोगे तो हूँ इधर तालपत्री बहुत रहता है।
ઓકે, સારો લગે જાય.
હમ મિત્રો આપણે ટેસ્ટનો કલર પણ થઈ ગયો છે, જોઈ શકો છો, કમ્પ્લીટ કરી દીધો છે. મિત્રો અંદર પણ કલર થઈ ગયો છે, નીચે પણ જોવો તમે બધે આખી ગાડીમાં મારી દીધો છે મતલબમાં.
એ છે ને ભાઈ, અમારી બાવળી સાઈડમાં લાપી મારે છે. મતલબમાં કાલે ગાડીમાં છે ને આ કલર થઈ જાય. પછી હજી આમાં આવશે, કેબિનમાં પણ આવશે ને આમાં પણ આવશે, આમાં પણ આવશે, આમાં પણ આવશે. કેબિનમાં આખો અલગ જ કલર આવશે આમાં કેબિનમાં. અને છે ને કહે છે એમાં લાપી ભરેલો નહીં, કહે છે હજી. ચાલો મિત્રો, જઈએ છે આપણે એ બાજુ આગળ કે બીજે પણ કામ છે થોડુંક, આપણે તો બતાવી. કલર હવે જોઈ છે, કાલે થાય લગભગ, આજે તો નહીં થાય. આ ટાંકીમાં કલર માર્યો છે, આમાં નથી માર્યો. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણી વ્હીલ પ્લેટોને છે ને ભાઈ બ્લેન્ડર મારે છે ને એમાં કલર થાય એટલે કહે છે. આ બધું છે ને ભાઈ કહે છે. આપણા સાહેબના પતરા છે, પટ્ટી મારીને આવી જશે. આને પણ ઘાય જશે. આપણે વ્હીલ સ્ટોપ ઘાય છે. ઓલી લાઇટોના પાઇપલા છે એ પણ ઘાય છે. આ પણ કાટ કાઢ નાખે છે. કલર થઈ જાય ને પછી મસ્ત થઈ જાય.